દાહોદ સહિત સમગ્ર ગુજરાત અને દેશમાં ખૂબ જ ચર્ચિત નકલી એને હુકમના મામલામાં આજે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવી અલગ અલગ ફરિયાદ પૈકી ચાર આરોપીઓની અટકની પ્રક્રિયા હાલ ચાલુ છે નકલી એને હુકમોના અલગ અલગ ફરિયાદોમાં દાખલ થયેલ ગુના પૈકી આજ રોજ અન્ય ગુનામાં અટક થયેલા આરોપીઓ પૈકી શેષો પરીખ હદનાન વોરા રાહુલ ચાવડા ડીકે પરમાર

બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ ખાતે જે એને લગતના અલગ અલગ ગુનાઓ દાખલ થયા હતા એ પૈકી આજ રોજ અન્ય ગુનામાં અટક થયેલા આરોપીઓ પૈકી શેશવ પરીખ અદનાન વોરા રાહુલ ચાવડા અને ડીકે પરમાર આ ચાર આરોપીઓને અન્ય ગુનામાં અટક કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવવામાં આવેલ છે અને તેમની અટકની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે આ તમામ આરોપીઓ છે એ અલગ અલગ ગુનાઓમાં અગાઉ અટક થઈ ચૂકેલા હતા અને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા પરંતુ તપાસ દરમિયાન જે અન્ય ગુનો દાખલ થયો છે એમાં પણ નામ ખુલી આવતા તેમને એ ગુનાના કારણે પણ અટક કરવા માટે હાલમાં કસ્ટડી સંભાળવી છે હાલમાં જે કસ્ટડી છે એ ટીડીઓસીની જે ફરિયાદ હતી એમાં તેમને અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે ચારે ચારના રોલમાં જોવા જઈએ તો શિશુ પરીખ અને અદનાન વોરા એનો રોલ એ પ્રકારનો છે કે જમીનના માલિકો પાસે એને કરાવવા માટે પ્રક્રિયા પોતે સંભાળી એક કામ કરી અને એનો હુકમ ફોટો બનાવવામાં મદદરૂપ થયા હતા જ્યારે અન્ય બે લોકો રાહુલ ચાવડા અને ડીકે પરમાર એમનો રોલ એ પ્રકારનો છે કે સિટી સર્વે કચેરીમાં જે પ્રોપર્ટી કાર્ડ યોગ્ય નિર્ધારિત કાયદાકીય પ્રક્રિયા અનુસાર બનાવવું જોઈએ એમના બદલે એ પ્રક્રિયાને બાયપાસ કરીને સીધું જ પ્રોપર્ટી કાર્ડ બનાવી આપવું હતું આ ખોટા હુકમનો ઉપયોગ કરીને અથવા અન્ય કોઈ રીતે આ કારણોસર આ ચારે લોકોને ફરીથી રસ્તમાં લઈ અટકની કાર્યવાહી હાલમાં ચાલુ આમાં ટોટલ સિત્તેર લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ હતી જે તે સમયે એમાંથી અમુક લોકોના અવસાન પણ થઈ ગયા હતા પંદર ઉપરાંતના આરોપીઓ હાલમાં અટક થઈને જેલ પર મોકલી આપવામાં આવેલા અને આગળ તપાસમાં ચાલુ હા આ ચાર લોકો સિવાય પણ અન્ય લોકોના નામ તપાસમાં ખુલી આવેલા છે જેમની તપાસ હાલમાં ચાલુ છે